ખુલ જા સિમ સિમ. વાર્તાના આ ખજાનામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે આનંદ. ચાલો શરૂ કરીએ. નમસ્તે, હું છું આનંદ. હું આ બધા ઘરમાંથી કચરો ભેગો કરું છું. જ્યારે હું મોડું કરું, શ્રીમતી મેસ્ક્રેનાસ ખૂબ ગુસ્સે થઈ જાય છે. ઉન્ની અંકલ ત્યાં સુધી નથી માનતા જ્યાં સુધી હું બધો કચરો ના લઉં. અનિયા આંટીનું નાક ખૂબ જાગૃત છે. ચોથી ગલીમાં નવા રહેવા આવેલ લોકો મળતાવડા છે, પરંતુ તેમનો કૂતરો નહીં. અરે નહીં! આને ફરીથી સાફ કરવું પડશે. મને સલીમની ગલીમાં જવું ગમે છે. સલીમ અને હું મિત્રો છીએ. તેને ઢોલ વગાડવો ગમે છે અને મને નાચવું. જલ્દી જવાનો સમય આવી ગયો. બાય.